હોટલમાં જમ્યા બાદ દાદા સાથે બનેલી ઘટના. એક ગામ હતું. એ ગામમાં સાંજ પડવા આવી હતી. ગામડાની નાનકડી ગલીમાંથી પસાર થતો પવન ઘરના ઝાપા હલાવી રહ્યો હતો. ગલીના છેડે એક માટીના ઓરડાવાળું ઘર હતું. એ ઘરના ઓસરીમાં બેઠેલા દાદા અંદાજે પચાસ પંચાવન વર્ષની ઉંમરના વિચારમાં તલ્લીન હતા. સફેદ વાળ, ઝાંખું થયેલું મુખ, પણ આંખોમાં અજાણી તેજસ્વી કિરણો હજી પણ ઝળકતી હતી. બાળપણથી જ જીવન દાદાને ક્યારેય સરળ મળ્યું નહોતું. નાની વયે પિતાનું અવસાન, માતાની મહેનત, બહેન ભાઈઓનું ભારણ, આ બધું સહન કરીને દાદાએ પોતાનું બાળપણ કાપ્યું હતું. રોજ સવારે વહેલા ઉઠી ખેતરમાં કામ કરવા જવું, સાંજે પાછા ફરી ને નાના ભાઈઓને ભણાવવા બેસાડવું. આવો કડવો અને મજબૂત અનુભવ દાદાને બાળપણથી મળ્યો હતો. જીવનભર ઈમાનદારીએ દાદાની ઓળખ બની ગઈ હતી. ગામડામાં ઘણા લોકો એમ કહેતા, આ માણસ પાસે પૈસા બહુ નથી, પણ દિલથી સાચો છે. દાદાના ચહેરા પર ગૌરવભેર સ્મિત હોય અને હૃદયમાં બીજાને દુઃખ ન પહોંચાડવાની ભાવના. સમયના વહેણ સાથે દાદા લગ્ન કરીને પોતાનું ઘર જગત સંભાળવા લાગ્યા. બે સંતાનોને ભણાવ્યા. જીવનના દરેક તબક્કે સંઘર્ષ કર્યો. એક એક રૂપિયાની કદર શીખવી. જીવનમાં મોટા ધનવાન બનવાની ઈચ્છા તો નહોતી, પણ લોકો પાસે માન સન્માન ગુમાવવું નહીં એ દાદાનો ધર્મ હતો. ગામના લોકો દાદાને ભાઈ કહીને સંબોધતા. ક્યારેક કોઈની ખોટી વાતમાં ન પડતા. ન્યાયી સ્વભાવ ધરાવતા દાદાને ઘણીવાર મધ્યસ્થી કરવા બોલાવતા. ગામમાં કોઈ વિવાદ થયો હોય તો અંતે દાદાના શબ્દને જ અંતિમ શબ્દ માનવામાં આવતો. એક દિવસ દાદા પોતાના ઘરના ઓસરીમાં બેઠા હતા ત્યારે તેમના મનમાં એક વિચાર આવ્યો. કાલે સુરત જવાનું છે, થોડું ઘરેલું કામ છે, સાથે બે ચાર જૂના મિત્રોને પણ મળવું છે. દાદા માટે મુસાફરી એ સામાન્ય બાબત નહોતી. રોજિંદુ રોજિંદુ જીવન તો ખેતર, ગામ અને પરિવાર આસપાસ જ વીતતું, પરંતુ હવે તેમને અમરેલીમાંથી સુરત જવાનું હતું. બેગ તૈયાર કરાઈ, સફેદ ધોતી, ખિસ્સામાં રૂમાલ, થોડા પૈસા લઈ અને જીવનની યાદોથી ભરેલું હૃદય લઈને દાદા બીજા દિવસે વહેલી સવારે બસ પકડવા તૈયાર થયા. દાદાનું મન થોડું ચિંતાથી ભરેલું હતું. બે સંતાનો હવે પોતાના કામમાં વ્યસ્ત છે, ઘરની જવાબદારીઓ બહેન અને પત્ની સંભાળી રહી છે. હું તો આટલું લાંબુ જાઉં છું, બધું સારું જ રહેશે ને? પણ સાથે મનમાં એક ઉત્સાહ પણ હતો. સુરત પહોંચીને જૂના મિત્રોને મળવું છે, વાતો કરવી છે, જીવનના એ જૂના દિવસોને યાદ કરવા છે. ગામના લોકો દાદાને બસ સ્ટેન્ડ સુધી છોડવા આવ્યા. દાદા, સારી રીતે જજો. હા ભાઈ, પોતાનું ધ્યાન રાખજો. દાદા ધીમે સ્મિત કરીને બધાને આશીર્વાદ આપ્યા અને બોલ્યા, ચિંતા ન કરો.
સારા હૈયાવાળા માણસને ભગવાન હંમેશા સહારો આપે છે. અને એમ દાદાની સુરત તરફની મુસાફરી મુસાફરીની યાત્રા શરૂ થઈ. સવારનું વાતાવરણ, આકાશ થોડું ધુમ્મસથી ભરેલું, છતાં પંખીઓના કલરવથી ગામડી તાજગીથી જાગી રહ્યું હતું. બસ સ્ટેન્ડ પર હલચલ હતી. લોકો પોતાના થેલા, બેગ, ટિફિન લઈને ઊભા હતા. ચા નાસ્તાના સ્ટોલ ઉપર ગરમ ગરમ ભજીયા તળાઈ રહ્યા હતા. એ સુગંધ આખા સ્ટેન્ડમાં, એટલે કે બસ સ્ટેન્ડમાં ફેલાઈ રહી હતી. દાદા ધીમે ધીમે સ્ટેન્ડ પર પહોંચ્યા. સફેદ સફેદ ધોતી, ઉપર પાતળી શર્ટ, ખભા પર નાનકડું ઝોળું, હાથમાં એક પાણીની બોટલ. વયસ્ક છતાં ચાલવામાં એક ગૌરવ હતો. લોકો એમને ઓળખી જતા, આ તો આપણા ગામના દાદા છે. બસ આવી. કંડક્ટરે અવાજ કર્યો, સુરત, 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 ચલો ભાઈ, ચલો, બેઠકો ભરો. દાદાએ પોતાની ટિકિટ કઢાવી અને બસમાં ચડ્યા. અંદર પહેલેથી જ ભીડ હતી, પરંતુ દાદાને આગળની બાજુમાં એક ખાલી બેઠક મળી ગઈ. બાજુમાં બેઠેલો યુવાન તેના મોબાઈલમાં વ્યસ્ત હતો. દાદા બેસી ગયા. બેગ પગ નીચે મૂકી બસ ધીમે ધીમે આગળ વધી. ગામની બહાર નીકળતા જ ખેતરોનું દ્રશ્ય શરૂ થયું. લીલાછમ ખેતરો, ખેડૂતો કામ કરતા દેખાતા, ક્યાંક ગાય બળદ ચરતા, ક્યાંક બાળકો નાળામાં કૂદાકૂદી કરતા. દાદા ખિડકી પાસે બેઠા હતા. પવનનો ઝોકો ચહેરા પર લાગતા એમના મનમાં બાળપણના દ્રશ્યો તરબોળ થઈ ગયા. ક્યારેક હું પણ આવા ખેતરમાં દોડ્યો હતો, વરસાદની બૂંદો પડતા માટીની સુગંધ માણી હતી. આજે બધું બદલાઈ ગયું છે, પણ સ્મૃતિઓ ક્યારેય જવાની નથી. આ દરમિયાન બાજુમાં બેઠેલો યુવાન ફોનમાં વાત કરવા લાગ્યો, હા, હું સુરત આવી રહ્યો છું. કામ પૂરું થાય તો રાત્રે પરત જઈશ. દાદાએ સ્મિત સાથે પૂછ્યું, બાબા, આજકાલ તમે લોકો બધું ફોનમાં જ કરી નાખો છો. અમે જ્યારે યુવાન હતા ત્યારે ચિઠ્ઠી લખવી એ જ મોટી વાત હતી. યુવાને દાદાની તરફ જોયું, થોડું સ્મિત કર્યું, હા કાકા, સમય બદલાયો છે, હવે બધું ઝડપી થાય છે. દાદાએ ફરી ખિડકીની બહાર નજર કરી. બસ રસ્તે દોડતી રહી. ક્યારેક હાઈવેના ઢાબા, ક્યારેક નાનકડા ગામડામાં પસાર થવા લાગ્યા. દાદા બસમાં બેઠા બેઠા પોતાના જીવન વિશેની જીવન વિશે વિચારી રહ્યા હતા. આજે પૈસા હાથમાં છે, ખિસ્સામાં સાચવીને રાખ્યા છે, એ સાચવવાનું જ કામ મોટું છે. એક રૂપિયો કમાવા કેટલી મહેનત કરવી પડે છે. હવે એ પૈસા બિનજરૂરી બિનજરૂરી રીતે ખર્ચાય તો દુઃખ થશે, પણ મનમાં શાંતિ છે. ઈમાનદારીથી કમાયા છે તો ભગવાન હંમેશા સાથ આપશે. થોડી વાર પછી બસ એક ઢાબા પાસે રોકાઈ. ડ્રાઈવરે ઘોષણા કરી, પંદર મિનિટ રોકાણ, જે ભાઈને ચા નાસ્તો કરવો હોય એ કરી લો. લોકો ઉતરી પડ્યા. કોઈ ચા લેવા ગયા, કોઈ પાણીની બોટલ. દાદા હળવા સ્મિતે બેઠા રહ્યા, પણ મનમાં વિચાર આવ્યો, અહીં નહીં, આગળ જમવું સારું. સુરત જવાનું છે, લાંબી મુસાફરી છે. રસ્તામાં એક સારી હોટલ જોઈ જમવું. બસ ફરી આગળ વધી. લોકોના અવાજો ધીમા થતા ગયા. કેટલાક મુસાફરો ઊંઘી ગયા. દાદા પણ ખિડકીને ખિડકીનો કાચ માથું ટેકવીને વિચારમાં તલ્લીન થઈ ગઈ વિચારમાં તલ્લીન થઈ ગયા. જીવનની અનેક યાદો ફરી મનમાં ઝીલાઈ. અંદાજે બપોરનો સમય થવા આવ્યો. દાદાને ભૂખ લાગવા લાગી. ખિસ્સામાંથી રૂમાલ કાઢીને ચહેરો પોંછ્યો. મનમાં વિચાર્યું, હવે આગળ જ્યાં બસ રોકાશે ત્યાં જમવું પડશે, જમવું જ પડશે. બસ હાઈવે પર દોડતી હતી. થોડા સમય પછી બસ ડ્રાઈવરે ફરી અવાજ કર્યો, ભાઈઓ, અહીં મોટી હોટલ છે, અડધો કલાક રોકાણ. જે ભાઈ જમવા ઈચ્છતા હોય તેઓ જમી લો. બસ હોટલ પાસે અટકી. લોકો ઉતરી પડ્યા. દાદા ધીમેથી ધીમે ધીમે બસમાંથી નીચે ઉતર્યા. સામે મોટી હોટલ દેખાતી હતી. ચમકદાર બોર્ડ, અંદર ટેબલો, કાઉન્ટર પર લોકોની આવજાવ. દાદા પ્યાસ અને ભૂખથી થાકી ગયા હતા. મનમાં વિચાર્યું, હવે અહીં જમવું જ સારું. અને દાદા હોટલમાં પ્રવેશ્યા. હોટલનું બારણું ખોલતા જ દાદાના ચહેરા પર ગરમ વાસનો ઝોકો આવ્યો. અંદર લોકોની આવજાવ, થાળીઓના અવાજો, રસોડાની ધમાલ, સૌને જોઈને દાદાને લાગ્યું કે આ હોટલ રસ્તાની ઘણી મોટી હશે. દિવાલો પર રંગીન પોસ્ટરો, ઉપર પંખા જોઈને જોરથી ફૂંકાઈ રહ્યા હતા. કાઉન્ટર પાસે ઉભેલો માલિક કડક નજરે બધાને જોતો હતો. દાદાએ આસપાસ નજર કરી. મધ્યમાં કેટલાક લાકડાના ટેબલો પંખા નીચે ગોઠવેલા હતા પંખા નીચે ગોઠવેલા હતા. બાજુમાં કુટુંબ બેઠું હતું. પતિ, પત્ની અને બે બાળકો હસતા રમતા જમતા હતા. બીજા ખૂણે કેટલાક ટ્રક ડ્રાઈવર ટોળકીઓમાં બેઠા હતા, જોરથી વાતો કરતા અને ભજીયા, ચા મંગાવતા. દાદા શાંતિથી એક ખાલી ટેબલ પાસે જઈને બેઠા. તેઓની ચાલમાં ધીમી ગૌરવભેરતા ગૌરવભેરતા હતી. ખભા પર ઝોળું બાજુમાં મૂકી ચહેરો રૂમાલથી પોંછ્યો. થોડી વારમાં પોંછ્યો. થોડી વારમાં વેટર આવ્યો. શું આપવું સાહેબ? દાદાએ ધીમેથી કહ્યું, એક થાળી લાવી દો. સરળ જમવાનું, ભાત, દાળ, શાક અને રોટલી. વેટરે નોટબુકમાં લખ્યું અને પાછો ગયો. દાદા ખુરશી પર ટેકો લઈને બેઠા રહ્યા. મનમાં વિચાર આવ્યો, હવે ઉંમર એવી થઈ ગઈ કે વધારે ખાઈ શકાય તેમ નથી, પરંતુ દાળ ભાત ખાઈ લઉં તો બસ મુસાફરી આરામથી થશે. થોડી જ વારમાં ટેબલ પર થાળી આવી. ગરમ ફુલકાઓ, એક વાટકી દાળ, એક શાક, ભાત અને અથાણું.
દાદાના ચહેરા પર સંતોષ છવાઈ ગયો. તેમને લાગ્યું કે આ ભોજન ભગવાને મોકલ્યું હોય એમ. દાદાએ હાથ ધોઈને થાળીમાં જમવાનું શરૂ કર્યું. એક એક ગ્રાસ, એટલે કે કોળિયો, એક એક ગ્રાસ સાથે તેમને શાંતિ મળતી હતી. સફેદ દાઢમાં દાળના કણો અટવાઈ જતા હતા, પણ તેઓને હળવી સ્મિત સાથે ખાઈ લીધું. આસપાસનો અવાજ, લોકોની આવજાવ, બાળકોની રમઝટ, આ બધું હોવા છતાં દાદાનું ધ્યાન ફક્ત થાળીમાં જ હતું. ભોજન દરમિયાન દાદાના મનમાં વિચાર આવતા ગયા, આજે અહીં બેઠો છું, અજાણ્યા લોકો વચ્ચે, પરંતુ જીવનની દરેક સફર આવું જ શીખવે છે કે અજાણ્યા વચ્ચે પણ આપણે પોતાની મર્યાદા જાળવી રાખવી જોઈએ. પૈસા તો છે જમવા માટે, પરંતુ ઈમાન એ સૌથી મોટી સંપત્તિ છે. વેટમ વેટર વારંવાર પૂછતો, થોડી દાળ વધારી દઉં? ના ભાઈ, પૂરતું છે. ભોજન પૂરું કરતા દાદાએ પાણી પીધું, રૂમાલથી મોં પોછ્યું. પછી ખુરશી પરથી ઊભા થઈ ધીમે પગલે કાઉન્ટરની તરફ ચાલ્યા. કાઉન્ટર ઉપર માલિક ઊભો હતો. ચહેરા પર થોડી તીખાશ, બોલવામાં કડવાશ. દાદાએ હળવે સ્મિત સાથે ખિસ્સામાં હાથ નાખ્યો. ભાઈ, જમવાના પૈસા લઈ લેજો. અહીંથી દ્રશ્ય બદલાતું બદલાવાનું હતું. ખિસ્સામાં હાથ નાખતા દાદાના ચહેરા પર ચિંતા દેખાઈ. ખિસ્સામાં કંઈ જ ન મળ્યું. હાથ ફરી નાખ્યો, પાકીટ ક્યાંય નહોતું. હૃદય ધડકવા લાગ્યું. દાદા થોડી ક્ષણ માટે સ્થિર થઈ ગયા. મનમાં ઝંઝાવાત ઊભો થયો, પાકીટ ક્યાં ગયું? ખિસ્સામાં તો જ રાખ્યું હતું. બસમાં રહી ગયું હશે કે ખોવાઈ ગયું? કાઉન્ટર ઉપર કાઉન્ટર ઉપર માલિકે આંખ ઊંચી ઊંચકી પૂછ્યું, ક્યાં છે પૈસા? જમવા આવ્યા છો ને, તો ચૂકવો. દાદાના હાથ કાંપવા લાગ્યા. ચહેરો પરસેવે ભીંજાઈ ગયો. અવાજ અચાનક અટકી ગયો. દાદાના કંપતા હાથ ખિસ્સામાંથી વારંવાર બહાર આવતા હતા, પણ પાકીટ ક્યાંય નહોતું. ચહેરા પર ગભરાટ સ્પષ્ટ દેખાતો હતો. માથા પર પરસેવાની બુંદો ઝળહળતી હતી. કાઉન્ટર ઉપર ઉભેલો માલિક કડક અવાજે બોલ્યો, સાહેબ, જમ્યા છો તો હવે પૈસા તો આપવા જ પડે ને? પૈસા તો આપવા જ પડે. આમ ખાલી હાથ આવી જમવું હોય તો આવવું ન જોઈએ. આ વાક્ય સાંભળતા જ દાદાનું હૃદય ધ્રુજી ઉઠ્યું. આસપાસ ઉભેલા લોકો હસતા હસતા એકબીજા સામે બોલવા લાગ્યા એક બોલવા લાગ્યા, લાગે છે દાદા પાસે પૈસા નથી, બસ ખાલી જમવા આવી ગયા. અરે વાહ, આજકાલ લોકો પણ જો આવા લોકો પણ જોવા મળે છે. દાદાના કાનમાં એ અવાજો તીક્ષ્ણ કાંટાની જેમ ઘૂસી ગયા. આવું તો જીવનમાં ક્યારેય ન થયું હતું કે કોઈએ તેમને નિષ્ફળ કે ગરીબ કહી મજાક ઉડાવી હોય. દાદાના ચહેરા પર અપમાનનો ઘા દેખાઈ રહ્યો હતો. તેમણે ધીમા અવાજે કહ્યું, ભાઈ, પૈસા તો મારા ખિસ્સામાં જ હતા. બસમાં ઉતરતા પહેલા જોયા હતા. કદાચ ક્યાંક પડી ગયા હશે. માલિકે નાક ચડાવતા જવાબ આપ્યો, અમે રોજ અનેક ગ્રાહક અનેક ગ્રાહકોને જોઈએ છીએ. પૈસા વગર ખાવતા ખાવા આવતા હોય તો આવા બહાના બનાવે છે. અમને કંઈ નવું નથી લાગતું. તમે જમ્યા છો? હવે તરત પૈસા આપો. દાદાના હોઠ કાંપતા હતા. આંખોમાંથી આંસુ ઝીલાઈ રહ્યા હતા, પણ તેઓએ તેને રોકી દીધા. આખું શરીર થરથર કંપતું હતું. કોઈ એક મુસાફરે દાદાને ઓળખી લઈને કહ્યું, અરે, આ તો અમરેલીના દાદા છે. બહુ ઈમાનદાર માણસ છે. પૈસા વગર જમવા આવશે એવું શક્ય જ નથી. પણ હોટલવાળો કંઈ સાંભળવા તૈયાર નહોતો. સાહેબ, અમને ઓળખાણથી કોઈ લેવા દેવા નથી. પૈસા લાવો, નહીં તો. દાદાની નજર જમીન પર પડી ગઈ. મનમાં વિચારના વાવાઝોડા. જીવનભર ઈમાનદારીથી કમાયું, ક્યારેય એક પૈસાનો પણ ખોટો નહીં લીધો. આજે એક પાકીટ ખોવાઈ જવાથી લોકો સામે અપમાન સહન કરવું પડે છે. આ શું આ શું પરિસ્થિતિ છે, ભગવાન? દાદાના હાથ કંપતા હતા. ચહેરા પર ગભરાટ. આસપાસ ઉભેલા લોકો હવે ઉત્સુક થઈને જોઈ રહ્યા હતા. કોઈ દયા દર્શાવતો, કોઈ હસતો. એક પળ માટે દાદાને લાગ્યું કે કદાચ હવે તેમને ખરેખર શરમથી માચું માથું ઝુકાવી હોટલમાંથી બહાર નીકળવું પડશે. અને એક ક્ષણે બસમાંથી અવાજ આવ્યો, કાકા, ઓ કાકા, તમારું પાકીટ બસમાં પડ્યું હતું. લો, મેલ હું લાવ્યો છું. સૌની નજર બસ તરફ વળી. ત્યાંથી દાદાનો એક સંબંધી હાથમાં પાકીટ લઈને આવ્યો. બસમાંથી દોડી આવેલા સંબંધીના હાથમાં દાદાનું પાકીટ ઝળહળતું હતું. કાકા, તમારું પાકીટ તમારી સીટ નીચે પડ્યું હતું. બસમાંથી ઉતરી ગયા ત્યારે ધ્યાન નહોતું રહ્યું. મેં જોયું અને તરત લઈ આવ્યો. દાદાના ચહેરા પર અચાનક હળવું સ્મિત ફેલાઈ ગયું. કંપતા હાથથી તેમણે પાકીટ પકડી લીધું. હૃદયમાં જે ભાર પથ્થર બની ગયો હતો તે એક પળમાં હળવો થઈ ગયો. હોટલના માલિક સહિત સૌ લોકો આશ્ચર્યથી દાદાને જોઈ રહ્યા હતા. દાદાએ પાકીટ ખોલ્યું. અંદર પાંચસો પાંચસોની નવી નોટો સાચવેલી હતી. એક નોટ બહાર કાઢીને સીધી કાઉન્ટર પર મૂકી. દાદાનો અવાજ હવે કંપતો નહોતો, ગૌરવભેર હતો. લ્યો ભાઈ, તમારા જમવાના પૈસા ગણી લેજો. પૈસા વગર હું ક્યારેય અહીં જમવા ન આવું. કાઉન્ટર ઉપર ઉભેલો માલિક ચોંકી ગયો. થોડા ક્ષણો પહેલા જ જેણે એને અપમાનિત કર્યા હતા, એની પાસે તો પૂરતા પૈસા હતા. આજુબાજુના મુસાફરો પણ અફસોસ થયો કે તેઓ એક વૃદ્ધ ઈમાનદાર વ્યક્તિ પર શંકા કરી બેઠા. હોટલનો થોડો સમય શાંત શાંતિ છવાઈ ગઈ. માલિકે શરમથી નજર નીચે કરી, માફ કરજો સાહેબ, હું તમને ઓળખતો ન હતો.
એ માટે. દાદાએ કડક નજર કરી, પણ પછી અવાજ નરમ કર્યો, ભાઈ, માણસને ઓળખવા માટે તેના ખિસ્સામાં કેટલા પૈસા છે એ જોવાની જરૂર નથી. માણસનો સ્વભાવ જ તેને ઓળખશે. પૈસા તો ક્યારેક ખોવાઈ જાય, પણ ઈમાનદારી અને ગૌરવ ક્યારેય ખોવાતા નથી. આ શબ્દો હોટલમાં બેઠેલા દરેક દિલને સ્પર્શી ગયા. મુસાફરો એકબીજા સામે ધીમેથી બોલવા લાગ્યા, સાચું કહે છે દાદા. સાચો માણસ ક્યારેય નાણાંથી ન માપવો. દાદાએ પાકીટ ખિસ્સામાં મૂક્યું, રૂમાલથી ચહેરો પોષ્યો અને ધીમે પગલે બસ તરફ વળ્યા. બસની બારીમાંથી બાળકો તેમને જોઈને હાથ લહેરાતા હતા. દાદાના હોઠ પર એક શાંત સ્મિત ઝળહળતું હતું. મનની અંદરથી એક અવાજ ગુંજી રહ્યો હતો, આજનો દિવસ ભલે અપમાનથી શરૂ થયો હોય, પણ અંતે એ જ ઈમાનદારી અને ગૌરવની જીત થઈ છે. બસ આગળ વધતી ગઈ. હાઈવેના રસ્તે ધૂળ ઉડતી રહી. હોટલનો માલિક હજી સુધી કાઉન્ટર ઉપર ઊભો હતો ઊભો દાદાની પાછળ જોઈ રહ્યો હતો. આ ઘટના માત્ર એક વૃદ્ધના જીવનની વાત નથી, પરંતુ એક મોટા પાઠ છે. પૈસો માણસને મોટા બનાવતા નથી, માણસનો સ્વભાવ જ એને સાચો માન અપાવે છે. કોઈની પરિસ્થિતિ જોઈને તરત જ નિષ્ણાત ન બનો. કદાચ એની પાસે બધું હોય, પરંતુ તે ક્ષણે તે સાબિત ન કરી શકે. ઈમાનદારી ક્યારેય પરાજય પામતી નથી. દાદા પોતાના ગૌરવ અને ઈમાનદારી સાથે બસમાં બેઠા, પરંતુ એ દિવસની ઘટના હોટલમાં હાજર દરેકના હૃદયમાં જીવનભર માટે છાપ મૂકી ગઈ. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાર્તા જે છે એ કાલ્પનિક છે, તેમજ તેમાં આવતા પાત્રોના નામ પણ કાલ્પનિક છે. લેખક પીબી ભાલિયા. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કાંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો, વિડીયોને શેર કરજો, લાઇક શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી મિત્રો.